તો જય માતાજી, જય બાબા રામદેવ પીર મિત્રો. અને જેની માથે બાબા રામદેવની મેર હોય ને એને તો સદાય જીવનમાં લીલા લહેર જ હોય છે. તો એવું જ માતાજી અને બાબા રામદેવનું નામ લઈ અને વ્લોગની શરૂઆત કરી છે. અને આ મારો અંટ્રો છે, બરાબર? કાયમના દરેક વિડીયોમાં પહેલાં મારો આ અંટ્રો આવશે અને આજ મારો આ યુટ્યુબ ચેનલમાં પહેલો જ વ્લોગ છે, બરાબર? તો પહેલાં વ્લોગમાં તો હું મારી ઓળખ આપીશ. તો મારી ઓળખમાં તો હું એક છે ને ગુજરાતના એક નાનકડા ગામડામાં રહું છું અને મારું નામ છે Narshi Bhai અને મારી 5 સભ્યની ફેમિલી છે. તો ફેમિલીના તો હું નામ જ્યારે જ્યારે વિડીયોમાં લઈશ ને ત્યારે ત્યારે હું નામ દેતો રહીશ, પણ અત્યારે ખાલી મારું નામ દઉં છું. મારું નામ છે Narshi Bhai NA Goriya, બરાબર? ગોરિયા મારી અટક છે અને તળપદા કોળી છે. અને હવે વાત રહી કેવા વિડીયો આવશે આપણી આ ચેનલમાં, તો ગામડાના વિલેજ લાઈફ, બરાબર? એટલે કે ગામડાની રહેણી કહેણી કેવી હોય, ગામડાનું ભોજન કેવું હોય અને ગામડાનો સ્વભાવ કેવો હોય એ બધું જ આ વિડીયોમાં તમને કાયમ જોવા મળશે. કારણ કે અમે ગામડામાં જ રહીએ છીએ એટલે ગામડાનું જીવન કેવું હોય ને એ તમને આ વિડીયોમાં જોવા મળશે. હવે વાત કરી દઉં હું કેટલું ભણેલો છું, બરાબર? તો હું ખાલી 8 ચોપડી જ ભણેલો છું અને મેં આ યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવવાનું આજથી આપણે ચાલુ કરી છે. તો વિડીયો બહુ મસ્ત આવશે અને તમને જોવાની પણ મજા આવશે. તો ચેનલમાં તો કારણ કે નવા જ હશો તમે, હજી આપણે પહેલો જ વિડીયો છે એટલે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો અને હવે પછીના વ્લોગની રાહ જોઈજો. જલ્દી જલ્દી વિડીયો લઈ અને હું પાછો ફરી મળીશ તમારી સાથે. તો બધાને જય માતાજી, જય બાબા રામદેવ પીર.